ભાજપ નેતા અને સહકારી આગેવાન શ્રી અણદાભાઈ પટેલનું સરકારને નિવેદન. કાંકરેજ મારા વિસ્તારની વાત છે, મેં સીએમને રજૂઆત કરી છે તેવું અણદાભાઈનું કહેવું. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરતી સમયે અમારા વિસ્તાર માટે મને કોઈએ કંઈ પૂછ્યું નથી તેવું અણદાભાઈનું કહેવું. બંધનું એલાન આપવાની હજી વાર હતી, વિશ્વાસ છે સરકાર અમારી માંગ સ્વીકારી જ લેશે તેવું અણદાભાઈ પટેલનું કહેવું. Bureau report, Ramjibhai Raygor.
આજે જે વિભાજન થયું છે બનાસકાંઠા જિલ્લાનું, એ વહીવટી ખાતર ખૂબ સારું થયું છે એવું મને લાગે. પણ કાંકરેજ તાલુકાનો સમાવેશ જે થરાદ જિલ્લામાં કરવામાં આવ્યો છે એનું અમને દુઃખ છે, કારણ કે અમારે વહીવટી માટે વારંવાર જવાનું થાય તો અહીંથી અમારા કાંકરેજ તાલુકાના જે છેવાડા ગામ છે એમને 125-30 કિલોમીટર જવું પડે. રાનેર છે કે અહીંયા ધનેરા ગામ છે કે કસરા છે કે આ લોકોને ઘણું બધું અંતર પડે, એટલે જવા આવવાની પણ મુશ્કેલી થાય. કાંકરેજ તાલુકાની અંદર છે ને હાઈવે પાલનપુર થરાથી સીધે સીધો પાલનપુર હાઈવે છે, એટલે જવા માટે અમને ખૂબ સરળતા. અહીંયા આંતરિયાળ રસ્તાઓમાં જવું પડે એટલે એની પણ અમને મુશ્કેલીઓ પડે, એટલે પ્રજાને ઘણી બધી મુશ્કેલીઓ પડવાની છે એવું પ્રજાજનો જાણી રહ્યા છે, પ્રજાજનોને મત વ્યક્ત કરી રહ્યા છે. આજે થરા બંધ રહ્યું છે એ પણ વેપારી એસોસિએશન અને પ્રજાના લોકમતના લીધે બંધ રાખવામાં આવ્યું છે. ખરેખર મુખ્યમંત્રી સાહેબને અમે વિનંતી કરતો પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રી સાહેબ 100% કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરશે એવું અમને વિશ્વાસ છે.
અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓને વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા કે કેમ?
બનાસકાંઠાના જે બે જિલ્લા બનાવવામાં આવ્યા છે વહીવટી માટે, એમાં મને કોઈ પૂછવામાં આવ્યું નથી કે મારો કોઈ રાય લેવામાં આવી નથી, પણ કદાચ બીજા કોઈ કાર્યકર્તાઓની રાય લીધી હોય તો મને પણ ખબર નથી. પણ ખરેખર અમને થરાદ જવામાં ઘણી મુશ્કેલીઓ પડવાની છે. થરાદ જવું એ અમારા માટે અઘરી વાત છે અને આ પ્રજાજનો થરાદ જાય તો એમને ઘણા આંતરિયાળ રસ્તાથી જવું પડે, એટલે એ પણ મુશ્કેલીઓ પડે. અહીંયા અમે હાઈવે ઉપર અમારું છે, થરાથી જઈએ તો સીધે સીધો અમારે હાઈવે મળે છે છેક પાલનપુર સુધી, એટલે એ પણ લાભ છે. જિલ્લાની સંસ્થાઓ પણ પાલનપુરમાં આવેલી છે બધી જ. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, બનાસ સંઘ હોય, બનાસ સહકારી સંઘ હોય, આ રીતે અનેક સંસ્થાઓ જિલ્લાની ત્યાં જોડાયેલી છે. એ જવામાં પણ અમને થરાદ જવા તો અમારે આની પણ મુશ્કેલીઓ પડે. એટલે અમારે બનાસ નદી અમારે ત્યાંથી વહી રહી છે, બનાસ માતા સાથે અમે જોડાયેલા છીએ, તો બનાસે અમને સુખી અને સમૃદ્ધ આજ સુધી બનાવ્યા છે. બનાસની નદીના પટમાં અમે સૌ નાના મોટા રમ્યા છીએ, ખેલ્યા છીએ અને બનાસવાસી તરીકે અમે ઓળખાઈએ છીએ. તો બનાસની ઓળખ અમારી ના મટે એના માટે પણ અમને બનાસકાંઠા જિલ્લા સાથે કાંકરેજનો સમાવેશ કરવો જોઈએ એવી અમારી મુખ્યમંત્રી સાહેબને અને અમારા નેતાગણને વિનંતી છે.